કુંભારવાડા રામાપીરના મંદિર પાસે ઉભા રહેવા બાબતે ઝઘડો, માતા પુત્ર પર હુમલો કરનાર પિતા પુત્ર ઝડપાયા. કુંભારવાડા વિસ્તારમાં માઢિયા રોડ પર આવેલા રામાપીરના મંદિર પાસે ઉભા રહેવા જેવી સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં બે વ્યક્તિઓએ માતા અને પુત્ર પર હુમલો કરતા માતાના ડાબા હાથ ફ્રેક્ચર થયું. આ મામલે ઇજાગ્રસ્ત માતાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે બંને પિતા પુત્રને ઝડપી લઈને કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. આ બાબતે અંગે બોરતળાવ પોલીસ મથકેથી જાણ મળતી વિગતો અનુસાર ફરિયાદ રામુબેન વાઓ શામજીભાઈ સોલંકી ઉંમર વર્ષ 62 જેઓ ઘરકામ કરીને ગુજરાન ચલાવે છે અને કુંભારવાડા લાઇન નંબર 3માં રહે છે. ગઈકાલે બપોરે લગભગ 2 વાગ્યાના સુમારે તેમનો દીકરો નરેશભાઈ રામાપીરના મંદિરના ડેલા પાસે ઊભો હતો. આ સમયે ત્યાં સામે રહેતા અરજણ ભીમજીભાઈ ગોહિલ અને તેમનો દીકરો અશ્વિન અરજણભાઈ ગોહિલ બંને પોતાના હાથમાં ધોકો લઈને આવ્યા હતા. તેમણે નરેશભાઈને કેમ તું મંદિર પાસે ઊભો છે કહીને ગાળો દેવાનું શરૂ કર્યું હતું. આ ઝઘડાની જાણ થતાં રામુબેન વચ્ચે પડી મામલાને સમજાવવા ગયા હતા. જોકે આરોપી અશ્વિન અરજણભાઈ ગોહિલ ઉશ્કેરાઈ જઈને રામુબેનને તેમના આઘા રહો તેમ કહીને તેમના હાથમાં રહેલો ધોકો રામુબેનના ડાબા હાથ ઉપર માર્યો હતો. આ હુમલા બાદ પિતા પુત્ર જોડીએ મળીને નરેશભાઈને પણ આડેધડ લાકડી ધોકાથી માર મારવાનું ચાલુ રાખ્યું હતું. ફરિયાદમાં રામુબેન હુમલાનું કારણ જણાવતા કહ્યું છે કે આરોપી અરજણ ગોહિલ રામાપીરના મંદિર પાસે દરવાજાના તાળું મારી દેતો હોય છે અને ત્યાં કોઈને ઊભા રહેવા દેવાની નથી. નરેશભાઈ ત્યાં ઊભા હતા, જેના કારણે અરજણ અને તેના દીકરા અશ્વિન આવીને ગાળો આપી તેમના ધોકા માર માર્યો હતો. રામુબેન તેમના ડાબા હાથ ફ્રેક્ચર કરવા અને દીકરા નરેશને મૂંઢ ઈજા પહોંચતા બદલ અરજણ ભીમજીભાઈ ગોહિલ અને અશ્વિન અરજણભાઈ ગોહિલ સામે ધોરણસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ નોંધાવી હતી. જેમાં પોલીસે ફરિયાદ આધારે બંને પુત્ર પિતાને ઝડપી લઈને કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન બીજલભાઈ મલકિયા સાથે રિપોર્ટર ફિરોજ મલિક, ભાવનગર.